હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી રામ. દેશમાં જ્યારે ભગવાનો માહોલ હોય અને શ્રી રામની પધામણી હોય ત્યારે આપને ચોક્કસપણે આનંદ થાય. તો હાઈકોર્ટ આસિસ્ટન્સ મેન્સની તૈયારી કરનાર વિદ્યાર્થીઓ માટે Web Nagar લઈને આવ્યું છે એક ખુશખબર. તો જે પણ વિદ્યાર્થીઓને મુખ્ય પરીક્ષા આપવાની છે અને તૈયારી હજી ક્યાંક કરવાની ઘટે છે અથવા તૈયારીમાં ક્યાંક હજી ખામી છે, તો એવા વિદ્યાર્થીઓ માટે અમારી Web Nagar ની ટીમ કે જેમાં ઇંગ્લિશ મુખ્ય હું પોતે કંટારિયા સર, ઇંગ્લિશ મુખ્ય હું પોતે કંટારિયા સર, અ, ગુજરાતી મુખ્યમાં અમારા ચુડાસમા સર, ચુડાસમા સર અને જેને આખું ગુજરાત ઓળખે છે, જે કમ્પ્યુટર માસ્ટર તરીકે જાણીતા છે એવા ગોહેલ સર, જેના ત્રણેયની અમારા Web Nagar માં એક મુખ્ય પરીક્ષા માટેની લાઈવ બેચ અને રેકોર્ડેડ બેચ ચાલે છે. વિદ્યાર્થી મિત્રો, અમે સહર્ષ કહીએ છીએ કે આ બેચની અંદર અત્યાર સુધીમાં અમારી સાથે પાંચસો પચાસથી વધારે વિદ્યાર્થીઓ જોડાયેલા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ઘણા ટાઈમથી કહેતા હતા કે સાહેબ, અમને થોડુંક ડિસ્કાઉન્ટ આપો, અમને થોડીક મદદ કરો, અમે હજી અન્ય જગ્યાએથી અસંતોષ પામીને તમારી પાસે જોડાવા આવીએ છીએ. તો એવા બધા વિદ્યાર્થીઓ માટે અમે એક અવસરની રાહ જોઈ રહ્યા હતા અને આનાથી મોટો રૂડો સારો અવસર બીજો કયો હોય? તો આજના આ રૂડા પાવન પ્રસંગે આ આવા ભવ્યાતિ ભવ્ય અવસરના જ્યારે આપણે બધા સાક્ષી બન્યા છીએ ત્યારે આ પ્રસંગે અમારી ટીમ વતી હું કંટારિયા સર આપની સમક્ષ એક પચાસ ટકા ફ્લેટ ડિસ્કાઉન્ટ લઈને હાજર થયો છું. વિદ્યાર્થી મિત્રો, આ કોર્સ ખરીદવા માટે અમારી Web Nagar એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવી પડશે અને એમાં કૂપન કોડ રામ લખવો પડશે, જેની અંદર અમારી મૂળ કિંમત છે ઓગણીસો ને નવ્વાણું રૂપિયા, એ તમે માત્ર ચોવીસ કલાક માટે, એટલે કાલે બપોરે કાલે બપોરે બાર વાગ્યા સુધી વિદ્યાર્થી મિત્રો તમે આ કોર્સને નવસો નવ્વાણું રૂપિયામાં ખરીદી શકશો. આ કોર્સની અંદર કેટલી કેટલી વિગતો છે એ બધું વિદ્યાર્થી મિત્રો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ત્યાં જઈ અને તમે જુઓ. એટલું ચોક્કસ કહી દઈશ કે એંશી પ્લસ વધારે વીડિયો છે અને સાથે સાથે દસ મોડેલ પેપર દસ મોડેલ પેપર જેનો જવાબ ચેકિંગ જવાબ ચેકિંગ પણ અમે કરી આપવાના છીએ. તો રાહ કોની જુઓ છો? અત્યારે જ અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ કોર્સમાં જોડાઈ જાઓ. જય ભારત, અસ્તુ, આભાર, આવજો, ટેક કેર.